અહીંયા સૌપ્રથમ એવું કીધું છે કે બે થી બાર સુધીની સંખ્યાઓ છે એ સંખ્યાઓમાંથી કેટલા ભાગની સંખ્યાઓ છે એ અવિભાજ્ય છે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, મેં મારા અગાઉના વિડીયોમાં અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા વિશે માહિતી આપી છે. જો તમને ખ્યાલ ના આવતો હોય અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યામાં, તો મારો વીડિયો તમે જોઈ શકો છો. સૌપ્રથમ અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાને માત્ર બે જ અવયવ હોય. અહીંયા આપણે બે ને જોઈએ સૌપ્રથમ, તો બે એકા બે, એટલે આ જે સંખ્યા છે એને માત્ર બે જ અવયવ છે, એક તો એક અને એક સંખ્યા પોતે. ત્યારબાદ આ અવિભાજ્ય છે, ત્રણ અવિભાજ્ય છે, પાંચ, સાત અને અગિયાર, એટલે કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આ પાંચ સંખ્યાઓ અવિભાજ્ય છે. તો અહીંયા આપણે શું લખીશું? તો કે અંશ અને છેદના સ્વરૂપમાં લખીશું. તો અંશમાં કઈ સંખ્યા લખીશું? તો કે અંશમાં આપણે લખીશું અવિભાજ્ય સંખ્યા અને છેદમાં લખીશું કુલ સંખ્યા. તો અવિભાજ્ય સંખ્યા કેટલી છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અને કુલ સંખ્યાઓ કેટલી છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. એટલે આપણને જો પ્રશ્ન એવો પૂછ્યો છે કે બે થી બાર સુધી, એટલે બે થી બાર સુધીની સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યા કેટલામાં ભાગની છે? તો પાંચના છેદમાં અગિયાર ભાગની છે. પ્રશ્ન નંબર નવ છે એ સેમ આ રીતનો જ છે, એટલે કે આ પ્રશ્ન ઉપરથી જે પ્રશ્ન ગણી શકાય છે. દસમો પ્રશ્ન કે આપેલા વર્તુળ જેમાં એક્સ છે એનો અપૂર્ણાંક શું થાય? તો અહીંયા આપણે અંશ અને છેદના સ્વરૂપમાં સંખ્યાને લખીશું. તો કુલ એક્સ કરેલા વર્તુળ કેટલા છે? તો કે એક્સ કરેલા વર્તુળ ચાર છે. અને કુલ વર્તુળ કેટલા છે? તો કે આઠ. એટલે ચારના છેદમાં આઠ સ્વરૂપના અહીંયા આપણને એક્સ વાળા વર્તુળ દર્શાવેલા છે. તમને આ વીડિયો છે પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ છે કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે.